જય શ્રી કૃષ્ણ. રસીલો સ્વાદમાં તમારું સ્વાગત છે. આજે આપણે વિન્ટર સ્પેશિયલ મેથીના લાડુ બનાવવાના છે. એના માટે મેં દોઢસો ગ્રામ મેથી લીધી છે. એને આપણે પહેલાં મિક્સરમાં ક્રશ કરી લઈશું અને ક્રશ કરીને એને બે બાઉલ દૂધમાં પલાળી દઈશું. પાંચથી છ કલાક મેથી પલાળ્યા પછી આવી રીતની થઈ જશે. પછી આપણે એને ઘીમાં શેકવાની છે. દોઢસો ગ્રામ ઘઉંનો કકરો લોટ લીધો છે, સો ગ્રામ ચણાનો કકરો લોટ લીધો છે, સો ગ્રામ અડદનો કકરો લોટ લીધો છે, ચારસો પચાસ ગ્રામ ગોળ લીધો છે, ચારસો ગ્રામ ઘી, એકસો પચીસ ગ્રામ ડ્રાયફ્રૂટ, સો ગ્રામ ગોંદ, એકસો પચીસ ગ્રામ કોપરાનું છીણ, સૂંઠ પાવડર, ગંઠોડા પાવડર અને ખસખસ લીધી છે. તો શરૂ કરીએ. એક ચમચી ઘી લઈશું અને ડ્રાયફ્રૂટ શેકી લઈશું. અડધી ચમચી ઘી લઈશું અને કોપરું સેજ શેકી લઈશું. ચાર ચમચી ઘી લઈશું અને એમાં ગુંદને તરી લઈશું. આપણો ગુંદ તરાઈ ગયો છે, એને કાઢી લઈશું આપણે અને પછી ઠંડો થાય એટલે મિક્સરમાં ક્રશ કરી લઈશું. આ જે ઘી બચ્યું છે ગુંદ તરતા એમાં જ આપણે ચણાનો લોટ શેકી લઈશું. જરૂર પડશે તો આપણે એમાં એક ચમચી ઘી એડ કરીશું. એક ચમચી ઘી એડ કરીશું અને થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી શેકાવા દઈશું. હવે આપણો આ ચણાનો લોટ શેકાઈ ગયો છે, એને આપણે કાઢી લઈશું. બે ચમચી ઘી લઈશું અને અડદનો લોટ શેકી લઈશું. હવે આપણો અડદનો લોટ શેકાઈ ગયો છે, એને આપણે કાઢી લઈશું. હવે ત્રણ ચમચી ઘી લઈશું અને એમાં ઘઉંનો કકરો લોટ શેકી લઈશું. પછી એક ચમચી ઘી એડ કરીશું. હવે આપણો આ ઘઉંનો કકરો લોટ શેકાઈ ગયો છે, એને આપણે કાઢી લઈશું. હવે આ ત્રણ ચમચી ઘી લઈશું અને આજે દૂધમાં પલાળીને મૂકી છે મેથી, એ આપણે એમાં એડ કરીશું. આ મેથીને આપણે પંદરથી વીસ મિનિટ સુધી શેકાવા દેવાની છે, જ્યાં સુધી એનો કલર ચેન્જ ના થઈ જાય અને આ બધો દાણો છૂટો ના પડે ત્યાં સુધી શેકવાની છે. આપણે આ મેથીને દૂધ નાખીને પલાળી છે, એને ઘીમાં પ્રોપર શેકવું પડે, નહીં તો આપણા મેથીના લાડુ બગડી જાય. એટલે એને વીસ મિનિટ તો શેકાવા દેવાનું. અને હવે આ છૂટું પડ્યું છે, પણ હજી થોડો કલર ચેન્જ થાય એટલે આપણે એને ઉતારી લઈશું. હવે આપણી આ મેથી શેકાઈ ગઈ છે, હવે આપણે એને કાઢી લઈશું. આ ગુંદને આપણે ક્રશ કરી લીધો છે, હવે એને આમાં એડ કરી દઈશું. હવે બાકી વધેલું બધું ઘી એડ કરી દઈશું અને એમાં ગોળ એડ કરી દઈશું. આપણે ગોળ ઘીનો પાયો નથી કરવાનો, ખાલી ગોળ ઓગળે ઘીમાં એટલે આપણે એને આપણું જે આ મિક્સર તૈયાર કરેલું છે એમાં એડ કરી દઈશું. હવે આ બધું જે આપણે ઘીમાં શેકીને રાખ્યું છે એને પ્રોપર મિક્સ કરી લઈશું. આ મિશ્રણ ગરમ હોય ત્યારે એમાં હાથ નથી નાખવાનો, આપણે ચમચાથી જ પહેલાં મિક્સ કરીશું અને પછી થોડું ઠંડુ થાય એટલે એને આપણે લાડુ વાળી લઈશું. સૂંઠ પાવડર એડ કરીશું, ગંઠોડાનું પાવડર એડ કરીશું, થોડી ખસખસ એડ કરીશું, એલચી, જાવંત્રી અને જાયફળનો પાવડર એડ કરીશું અને બધું પ્રોપર મિક્સ કરી લઈશું. ઓગાળેલું ગોળ અને ઘી એડ કરી દઈશું. આ ગોળ ઘીને આપણે આમાં એડ કરી દઈશું. હવે હવે આપણે આને પ્રોપર મિક્સ કરી દઈશું અને પછી આમાંથી લાડુ પાડી દઈશું. આપણા મેથીના લાડુ તૈયાર છે.